બોટાદ જીલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ તથા સાધુ સંતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમાં જણાવવામાં આવ્યું કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં પચીસ હજાર મંદિર તોડવાનો નિર્ણય કરવામાં આવેલ છે, જે ગેરવ્યાજબી અને હિન્દુ સનાતન ધર્મના લોકોની લાગણી દુભાવનારો છે. ત્યારે બોટાદ જીલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું હતું કે આ મંદિરો તોડવામાં ન આવે અને આ મંદિરો તોડવાનો નિર્ણય પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે સાધુ સંતો સહિત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું કે ગુજરાત સરકારનો મંદિર મંદિર તોડવાનો આ નિર્ણય તાત્કાલિક પાછો ખેંચવામાં નહીં આવે તો વધુ ઉગ્ર વિરોધ અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ તથા બોટાદના મંદિરોના સમસ્ત મહંતો અને હિન્દુ સનાતન હિન્દુના બધા પ્રતિનિધિઓ આ જગ્યામાં કલેક્ટર ઓફિસે આજ વિશેષ નિવેદન દેવા આવ્યા છે કે સરકાર, ગુજરાત સરકારશ્રી તરફથી આવો નિર્ણય આવ્યો છે કે બોટા ગુજરાતના પચીસ હજાર મંદિરો જે છે એ પાડી દેવાના છે, એના અમે વિરોધ કરો છો અને આ મંદિરો ન પાડવું જોઈએ એવી અમારે સરકારની પાસે માગણી છે. મંદિરો જે છે આ હિન્દુ સમાજની, સનાતન સમાજની જે છે આસ્થાનું કેન્દ્ર છે, આસ્થાનું પ્રતીક છે. આની ઉપર આઘાત થાય એ અમે ક્યારેય સહન કરી શકવા નથી. એટલે આવતા શુક્રવાર સુધી અગર સરકારે આ નિર્ણયને પાછું ન ખેંચાયું તો અમે બધા એનો જાહેર તરીકે પ્રદર્શન કરીને અને ધરના કરીને એનો વિરોધ કરશું.
આજે જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા દેવામાં આવ્યું છે સાધુ સંતો દ્વારા, એમાં સરકારશ્રી દ્વારા ગુજરાતની અંદર પચીસ હજાર મંદિરો પાડવામાં આવે છે. તેમાં બોટાદનો બી સમાવેશ થાય છે. બોટાદના બસો ને વીસ મંદિરો પડે છે. તો એ માટે અમે એક આવેદનપત્ર દેવા આવ્યા હતા કલેક્ટર સાહેબ સાહેબશ્રીને અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે આ મંદિરો ન પડે, કે કાયમ માટે હિન્દુ ઉપર જ વાર થાય છે, કાયમ માટે આ મંદિરો પડી જશે તો એની ઉપર નભતા સાધુ સંતોનું ગુજરાન કોણ ચલાવશે? આ મંદિર એટલે હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે મંદિર, અને આ મંદિર પાડીને સરકાર શું સાબિત કરવા માગે છે?